જાય તો આપણે થોડો વિચાર કરો.
હા, પણ અમારે તો હેડવાનું હોય, તો હેડવાનું હેડવાનું છો રાત દાડો હેડવાનું તો હેડા અમે
આવી ગંદકીઓમાં હેડવું કેવી રીતે અમારે?
કેવી રીતે હેડા અમે ગધવેડામાં?
તારી લગાતા મોડાસાનો વિચાર જ નથી.
તો
લગાતા વિચાર કરો, તો મને ભગવાનથી ડરો. પ્રભુજી હવે ખાઈ જશે, કોઈ પ્રભુજી નથી ડરતું.
ના રે ના, લગી રે ના, ભગવાન છે એને વળી
સારી તમારા ભગવાન શું?
પૈસા વાળાનો ભગવાન શું હોય?
એના તો ગાડીઓ મળી એક રાજા થઈ ગયા. પણ ભાઈ, અમે સાહેબ સાહેબ કરે તો સાહેબના તો ભૂતભાઈએ વભળે ના.
પણ સાહેબ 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 રોજ સાહેબ સાહેબ કાયમ સાહેબ સાહેબ.
શનો સાહેબ, શનો સાહેબ? અમારી કોઈ ખબર ના લે. દોષો પૈસો ની ગારા એકલા કિચડમાં હેડા, અમારે હેડવું કેવી રીતે? તમારે ખુરશીઓનો રાજ જોવે, કોઈ ગરીબોનો કોઈ ભાવ જ ના પૂછે.
ગરીબોને તો ખાલી વોટ જોતું હોય તો જ ગરીબ
એના તો વોટ જોઈતું એક ના આવી ઘર
તારી
આમ તો ના આવી.
ઘરમાં આવી વોટ આલજો, વોટ આલજો, તમારું આમ કરશે, આમ કરશે, અને કોઈ દેખવાય ના આવે.
આ બાજુ આજુબાજુ આજુબાજુમાં તો બધી એના ફેક્ટરીઓ છે, તો એ તો આપણા ફેક્ટરી વાળા શું કરે? એ શું ના બોલે?
તાણે
ફેક્ટરી વાળા શું ના બોલે?
ના, હા,
એનો કાયદેસર છે.
એ વખત વોટિંગ જોવી.
શું લેવા બોલે? એ તો એના સાધન આવ્યું કાલ અમારે તો હેડવાનું.
ના, હવે તો વોટિંગ નહીં આલવું કોઈ નહીં. ખાલી જોતું હોય એ વખત કહેવા આવવાનું, બીજું ના આવવાનું કોઈ.
તો પછી આવી જાઓ, ફલાણું આવી જાઓ, આવી જાઓ વોટ આલવા આવો તમે. વોટના ટોટિયા ભાજી નખાય કે તમારું ચિયો
એની
ના રે,
વોટ લેવા આવે વાળું તો ટોટિયા ભાજી નાખું.
વાત એની ગુનેગારનું વોટ લેવા આવે ને તો ટોટિયા તોડી નાખો અને વોટના તો વાળા આવે કોકના.
હા,
અમાર મેકે ભરેલી હે અમારી,
આ
લો તમે
કોઈ સાફ કોઈ કરવા નહીં આવતું અમારે, તો કોઈ તાકવા નહીં આવતું.
ગંધવેડો પડ્યો ગળા ગંધવેડો.
અને વોટ લેવા તૈયાર થઈ જાય બધા.
અમે નહીં કરી કેતા કે શું તમારું નાતરું નથી કરી કેતા? અમારે જો જવાનું
ક્યારે તે હેડવું અમારે? પોણી તો જાય અમારું.
વોટો ના હાથે તો વોટ આલવાના છે. લો કે વોટ કાપી કાપી લો તો ખુશીઓ મળશે.
પોપડા
વોટિંગ આપવાના ટાઈમે તો બધા ઘરે ઘરે આવે.
હવે
પણ આ તો આ પાણી નીકળ્યું તો એ પાણી માટે કઈ કરતું નહીં. નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય,
આ બોલાવો,
નાના નાના બાળકો અહીં જઈને સ્કૂલે જાય, બધા પગ
બોલો વિજયકુમાર, તમે બોલો.
બોલાવી છે તમે.
લે, કઈ પગ હાથમાં લઈને કરવાનું.
હું અંબિકાનગર રહેવાસી રાજેશ મોટ. અંબિકાનગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી અવારનવાર આ ગંદા પાણીના નિકાલ માટે અનેક વાર રજૂઆત કરી છતાં નગરપાલિકામાંથી કાયમી ધોરણે ઉકેલ કે અમને દિલાસો મળેલ નથી. આનાથી નાના બાળકો અવારનવાર પડી જાય છે અને ગંભીર બીમારી થવાના પણ કારણો રહેલા છે. તો આ માટે નગરપાલિકા આ માટે યોગ્ય પગલાં લઈને કાયમી માટે આનો ઉકેલ લાવે અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નિકાલની વ્યવસ્થા કરે એવું અંબિકાનગરના રહેવાસીઓ ઈચ્છી રહ્યા છે.
શંકરલાલ શાંતિલાલ મોઢ. ભાઈ, અહીંયા શું કહેવાય, અંબિકાનગરમાં પાણી કાયમ માટે ઢળતું જ હોય છે. પડીએ તો ઊભા થઈએ એમ નથી કીધું, એવી પોઝિશન છે.
ભાઈ બેચરભાઈ પટેલ, અહીંયા મારા સિંગફૂલનું થોડું કારખાનું ચાલે છે. આ આગળ સાહેબ પાણીના કેટલા બધા કાયમી માટે ચાલુ ને ચાલુ જ હોય છે, બરોબર. હવે એ કોર્પોરેટરોને બધાને આ ભાઈ અશોકભાઈના સન છે, એમના શું નામ છે, પાર્થભાઈના, અમે ઘણી વખત રજૂઆત કરી પણ કોઈ એનું પરિણામ આવ્યું નથી. હવે મ્યુનિસિપાલિટીના એમ કહીએ છીએ કે આ એનું પરિણામ કોઈક અમને નિકાલ કરીને આપે પાણીનો, કારણ કે શું આવતા જતા ભણવા જતા છોકરા પડી જાય, દફતર અંદર ગારાવાળા થઈ જાય. આ બધી ગંદકી એટલી હદે છે કે હવે રહેવું પણ ઘણું કાઠું થઈ ગયું છે. એટલે એનો પાણીનો નિકાલ અમને કરીને આપે.
હું પાલનપુર વિસ્તારમાં અંબિકાનગર એરિયાનો રહીશ છું, રહેવાસી છું. અહીં અંબિકાનગરમાં પ્રતિક ગેસ ઓફિસની પાછળ અને ચામુંડાવાસની સામે વરસાદી પાણી સિવાય પણ લોકો બહુ પાણી ઢોળવાથી બહુ બધી ગંદકી થાય છે. ગંજ બજારના અંડરપાસ નીચેથી માંડીને છેક ઉજમ કાકાના ઘર પાસે પ્રતિક ગેસ સુધી પાણી બહુ ઢોળાયેલું રહે છે. તેમાં કચરો અને પ્લાસ્ટિક બહુ હોય છે અને ચાલવાની પણ તકલીફ પડે છે, બહુ સાધનો ચાલી શકતા નથી અને નાના બાળકો માટે આરોગ્યના ખતરા સમાન છે. વહેલી તકે આનો યોગ્ય નિકાલ આવવો જોઈએ. અને પ્રતિક ગેસ ઓફિસની બાજુમાં કચરાની મોટી ડમ્પ સાઈડ લોકો ખુલ્લા પ્લોટમાં બહુ કચરો નાખે છે. તેમાં પણ અઠવાડિયામાં બે ચાર વખત કચરો ઉપાડવાની વ્યવસ્થા નગરપાલિકાના સાહેબશ્રી કરે તો વધારે સારું, કેમ કે કચરો બહુ આવે છે, આજુબાજુના એરિયાવાળા બધા લોકો અહીંયા નાખી જાય છે. અને અહીં આ વરસા પાણીનો નિકાલ માટે એમને આડી પાઇપલાઇન, આડી ગટર બનાવીને સાઈડમાં નાખેલી પાઇપલાઇનમાં કનેક્શન આપીને આનો કાયમી નિકાલ લાવી શકાય તેમ છે. આ બાબતે રજૂઆત અમો નગરપાલિકા પ્રમુખશ્રીને કરેલ છે અને અહીં દેવેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ પ્રજાપતિ આવેલા, એમને પણ બતાવેલ છે. બે મહિના થયા પણ કોઈ વસ્તુનો નિકાલ હજી સુધી આવ્યો નથી. કચરો ઉપાડવા માટે અઠવાડિયે દસ દિવસે એક વખત ટ્રેક્ટર આવે છે, જે યોગ્ય નથી, કેમ કે બે દિવસે બહુ કચરો ભેગો થઈ જાય છે. એટલે એકાત્રા દિવસે કચરો ઉપાડવાની વ્યવસ્થા કરાવવી જોઈએ નગરપાલિકાએ.
મહિનાથી નેક ભરેલી પડી, કોઈ જોવાય નહીં આવતું.
મ્યુનિસિપાલિટી વાળા મ્યુનિસિપાલિટી વાળા આવી પૈસા માગી અને
નગરપાલિકા પૈસા નહીં આવતી.
તાણી
હાલવા વાળા દોઢસો દોઢસો રૂપિયા લઈ જાય છે.
પૈસા આલો તો સાફ કરો.
દોઢસો રૂપિયા લઈ જાય, ઉપર ઉપર સાફ કરી અને જતા રહે છે.
છોકરો તમે જો નેક હાથ ખાલી એક મોદું થાય
પણ ગંદકી એવી નહીં નેચા પડી રહે.
હા, અને પૈસા ઘેર ઘેરથી ઉઘરાઈને પૈસા અમે આલો તારે કરીને આવી તો અને ઉપરથી
તાણી.
આવી એટલી વખત પૈસા આલો કે
પૈસા માંગી, અમે પૈસા આલો તો અમે કરશો, નકર નહીં કરો એવું બોલી છે મને. અને તો હેડે તો હેડે આવી.
અને ચો જ પણ ગાઢવા ચો જ
તો આ દેખાતું ને કાયદેસર આખી નેક ભરેલી ભરેલી
ચેડે જતો ચેડે વાળા કાયદેસર બોલે.
આ કેવી મેકાય નેકે કેવી ગંધાય.
ચેડે ચેડે નોખવા જો તો કે ગંદકી નોખવા આયા. ચો જવાનું ચેડે નોખવા અમારે?
અને મારો છોકરો પણ મારતો છોકરો પેલો છોકરો નેનડો મારતો મોદો હે.
તો પછી
હા, તાણે આવું પડે, આવું ગંદકી થઈ તને
તાણી
ના ના, આ ચેડે આપણે આવું ભરીને ચો
મદદ તો છોકરો શું થાય?
છોકરાને મારે તો કોલેરા, અમારા છોકરાને તો કોલેરા મટતા જ
નોખવા જ
કોલેરા તો
તો
નહીં.
છોકરો મોદો હાથું થવા જવાબદારી તમારી.
મારા છોકરાને કોલેરા મટતા જ નહીં.
બસ, આ નરકે વોટ લેવા આવજો તાર તમે.
બસ હવે અલી વાર આવી જાજો કે ટોમેટા હમોડો
હા, હલકે તો વોટ આલવા જ નથી, કોઈ બી આવે, ગમે
હવે વોટ આલવા જ નહીં કોઈ.
બધાને એક લઈ જાય હવે તો બધું
તે આવે, વોટ આલવું નથી અમારે કોઈને.
આ નેક આ નેક વોટ કરી આલો, વોટ લઈ જાઓ.
બસ, અમારું બધું કમ્પ્લીટ કરી આલો, વોટ લઈ જાઓ, નકર નથી આલવો વોટ કોઈને.
તાણી બધા નેક વોટ કરી આલે ને તો વોટ આલવા, નેક નહીં આલવા.
જો વોટ આલવો જ નથી, કોઈ બી આવે વોટ નથી આલવું.
ના એટલે તો નહીં હાલવો કોઈ નહીં.
મ્યુનિસિપાલિટી વાળા આવે એટલા વખત કહેતા કે અમને પૈસા લો, નેક સાફ કરો ને કે ના કરો.
પૈસા આલો, દોઢસો દોઢસો પછી લાવો.
તો અહીંયા સરકાર પગાર નહીં આલતો?
પૈસા આલે આલે તો કોમ કરાવે, હવે કોણ કરવા આવે હે?
પૈસા લે કામ કરે તોય વળી ગનવારતાય નથી વળી કે અમારથી તો નહીં
તો
ચાર
થતું,
અને વસમાં મેલી છે
ઘરના વાહન ઘરે તાર બે હજાર રૂપિયા ભાડા અને પાંચસો રૂપિયા એ ના લો.
ફોન કરી કરીને મરી તો
અમે ચોથી લાવો
કોઈ
ફોન
પાંચસો પાંચસો રૂપિયા?
ગનવારતાય નથી.
કરો તો કોઈ વભળે ના. અરજીઓ બે ત્રણ અરજીઓ નશાયા જઈને તોય કોઈ
તારે
તો કોઈ તાકતું
વભળતું નહીં.
તારે
ના અને આવે ને તો વળી પૈસા માગે.
તો
પૈસા તો
બાપડા
પૈસા
લાવો, મજૂરી કરતા હોય, વાહન કરતા હોય ક્યાંથી પૈસા આલો
પૈસા લાવવાના હાલ મજૂરી કરતા હોય
મજૂર ઘેર
યાર?
તો જે દાળ મોટા બદલે તો આખો દાડી વાહન કરવા
ઘેર કામ કરવા જાવ ને તો પૈસા લઈને આલો.
તારે
જતા હોય, ચોથી મજૂરી કરીને લાવવાનું.
તમારે તો પચાસ પચાસ હજાર રૂપિયા પગાર છે, લઈ લઈ બેસી જાઓ.
હોવે
તો વોટ લેવા હોય ને એટલે તો તરત નાસી નાસીને આવે, હાલજો બેન, હાલજો બેન, હાલજો.
તો
હું કોણ ને તું કોણ પછી કે.
તારે.
જેટલી અરજીઓ નસી એક અરજી અમારે વાપરી નહીં કોઈ નહીં.